સુરતના સચિન વિસ્તારમાં ગોઝારી ઘટના બનતા સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. બે બાળકો ઘર પાસે રમતા રમતા રેલવે ટ્રેક પર આવી પહોંચતા ટ્રેન અડફેટમાં આવી જતા મોત થયું છે. સુરતના સચિન વિસ્તારમાં બનેલી એક ઘટનાથી ચોતરફ શોકનું મોજું ફરી વળ્યું છે. શ્રમજીવી પરિવારના બે કિશોર રેલવે ટ્રેક તરફ રમવા પહોંચી જતા તેમના મોત નિપજ્યા હોવાનું જાણવા મળ્યું છે. બંને કિશોરના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા છે. સચિન રેલવે ટ્રેક પાસે રહેતા પરિવારો પર જાણે આભ તૂટી પડ્યું હોય તે પ્રકારની ઘટના બની છે. સાંજના સમયે બંને કિશોર રમતા રમતા રેલવે ટ્રેક પાસે પહોંચી ગયા હતા. ત્યારબાદ તેઓ પરત ન ફરતા પિતાએ આસપાસ તેમના પુત્રોની શોધખોળ કરી, પરંતુ તેઓ મળ્યા નહીં. આખરે રેલવે પોલીસનો સંપર્ક કર્યો. મોડી સાંજે બંને કિશોરના પિતાને જાણ કરવામાં આવી કે તેમના બાળકના મૃતદેહ રેલવે ટ્રેક પાસે પડેલા છે. પ્રથમ દ્રષ્ટિએ એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે રમતા રમતા તેઓ રેલવે ટ્રેક પાસે પહોંચી ગયા હતા. એ દરમિયાન ટ્રેનની અડફેટે આવી જતા તેમના મોત નીપજ્યા હોઈ શકે.